મારે આજે દુલ્લા રણછોડ કાંઠિયાવાળી ખમીર ની વાત કરવી છે વાત એમ કે પાંચાળ પ્રદેશમાં તમે દુલ્લા રણછોડ નું નામ આપો ને એટલે લોકો તમને માર્ગ આપી દે આવી એની હતી કરડી અને હંમેશા જ હોય કોઈ એને હસતા જોયો જ નથી એની જ્યાં હાજરી હોય ને ત્યાં વાતાવરણ પણ ભારે ખંભ બની જાય પાંચાળમાં એવું કહેવાય કે ચોમાસામાં જો મોરલા ટહુંકતા હોય અને જો બુલેટ લઈને દુલો નીકળે ને તો ટહૂંકતા મોરલા પણ બંધ થઈ જાય આવી એની હાંક અને જ્યારે લાલ રંગનું એન્ફિલ્ડ બુલેટ રોડ પર નીકળે ને ત્યારે રસ્તા પર જતા લોકો એને તરત જ માર્ગ પણ આપી દે ધંધો બાપ દાદાનો ત્રીજી પેઢીએ હાલ્યો આવે ઈ વ્યાજવટાનો આમાં જો કે બીજા કરતા સજ્જન માણસ વધારે વ્યાજ લેવાનો નહીં પણ જે નક્કી થયું હોય ને એ ક્યારેય લોઢે લાકડી મૂકવાનું નહીં દુલાની બીજી ખાસિયત એ હતી કે એ કદી વ્યાજનો વ્યાજ ન લેતો અને ત્રીજી અને મહત્વની ખાસિયત એ હતી કે વધુમાં વધુ બે વર્ષ સુધી જે પૈસા વ્યાજ આપતો બે વર્ષ સુધીમાં તમે ગમે ત્યારે પૈસા આપી શકો પણ બે વર્ષ ઉપર એક અઠવાડિયું પણ ગયો હોય ને તો પછી તમારે ઘરે ગમે ત્યારે દુલા રણછોડનું બુલેટ આવી અને ઊભું રહે એ નક્કી અને પછી તમે ઘર વેચો જમીન વેચો ઘરેણાં વેચો કે પછી છેવટે જાત વેચો પણ દુલા રણછોડનું બુલેટ પૈસા લીધા વગર જાય નહીં અને એમાંય દર રવિવારે દુલો ઉઘરાણીએ નીકળે અર્જણ એનો સેક્રેટરી કામ અને હિસાબની જાજો એ કાપલીઓ આપે અને કાપલીઓમાં નામ હોય ગામ હોય અને રકમ હોય જેમ કે ધના છગન પડલી ચાલીસ હજાર વચરામ જીવન ઇતરિયા એસી હજાર આવી જેટલી મુદત છાંડી ગયેલી કાપલીઓ હોય ને એ ઉઘરાણી રવિવારે પતાવી લેવાની બાકી સોમથી થી શનિ વાડીયે બેસવાનું જેને પૈસા જોતા હોય એ વાડીયા આવે પૂછપરછ થાય રકમ નક્કી થાય સમય તો નક્કી કે બે વર્ષ સુધીમાં તમે ગમે ત્યારે આપી જાઓ ને પછી બાજુમાં ઉભેલા અર્જન દુલો કે અર્જન આપ્યા ને પચાસ હજાર એટલે અર્જન ઝાયવાડીમાં બનાવેલા એક મકાનમાં ત્યાં કોઈ એક મોટો પટારો એમાં બધા જ બંડલ ગોઠવેલા હોય હજારના 500 ના અને સોના બંડલમાંથી અને પૈસા અપાય એક કાપલી બને એમાં નામ ગામ અને રકમ અને તારીખ લખાય કામ પૂરું બીજું કોઈ જાતનું લખાણ નહીં અમુકને લખાણની જરૂર ના પડે ને એમ દુલા રણછોડને લખાણની પણ જરૂર ના પડે અને હા એક વાત તો કહેવાની રેસ ગઈ કે દુલો ઉઘરાણીએ એકલો જ જતો બે ત્રણ ભાડૂથી લુખ્ખા માણસોને ઉઘરાણીએ લઈ જવાનો અને રોબ જમાવો એવી લુખાગીરી એના લોહીમાં હતી જ નહીં એનો બાપ રણછોડ હરજી અને એનોય બાપ હરજી કહેશું પણ એકલા જ ઉઘરાણીએ જતા ફેર એટલો કે એ બધા ઘોડી પર જતા અને આ દુલો બુલેટ ઉપર જતો પોષ મહિનાની કડકડતી ટાઈપના એક રવિવારે સવારે આઠ વાગ્યે દુલાનું લાલ રંગનું બુલેટ તૈયાર થયું અને દુલો બોલ્યો ક્યાર જાણ અને અર્જન તૈયાર જ હતો ચાર કાપલી લઈને દુલાએ કાપલી જોઈ કાપલી પ્રમાણે ગામનો રૂટ તૈયાર થયો અને હવે તો મોબાઈલ આવી ગયા હતા એટલે અગાઉથી જ બધાને જાણ કરી દીધી હતી કે દુલા શેઠ રવિવારે આવશે એટલે તૈયાર રહેજો ફક્ત એક નાનજી ધનજી પાસે ફોન હતો જ નહીં બધાને કહેવાય ગયું છે ને દુલાએ કાળું જાકેટ પહેરીને મોઢામાંથી સિગરેટના ધુમાડા કાઢતા કાઢતા કહ્યું હા એક ખંભાળાના નાનજી ધનજીને સમાચાર નથી અપાણા એની પાસે ફોન જ નથી પણ બીજાને ફોન કરીને કેવરાવ્યું તો છે પછી સમાચાર આપ્યા હોય કે ના આપ્યા હોય એ ખબર નથી અર્જણે આવું કીધું એમ અને દુલાએ સિગરેટનો છેલ્લો કસ મારી અને બુલેટ ઉપાડ્યું મગજમાં રૂટ તો તૈયાર જ હતો ગોખલાણા વાક્યા સુખપુર અને છેલ્લે ખંભાળા જસદણથી ઉપડેલું બુલેટ ગોખલાણાના પાદર પહોંચ્યું ત્યાં પાદરમાં જ કરમસી તૈયાર હતો પૈસા લઈ અને વહીવટ પતાવ્યો વળી પાછી એક સિગરેટ સળગાવી અને પાંચ મિનિટ વાતો થઈ કરમશિયારે અને પછી સિગરેટનો છેલ્લો કસ મારી બુલેટ ઉપડ્યો વાંક્યા બાજુ આમને આમ ત્રણ જણાનો વહીવટ પતાવી છેલ્લે બપોરે બાર વાગ્યે બુલેટ ખંભળાના પાદર આવી પહોંચ્યો પાદરમાં પૂછપરછ કરી અને નાનજી ધનજીના ઘરનું સરનામું પૂસ્યું એન ચોરાથી જમણી બાજુ વળી જાવ ને એટલે તળાવની પાસે છેલ્લે એક કાચું મકાન આવે ને એ નાનજીનું ઘર બુલેટ ઉપડ્યું પાસું ન્યા નાનજીના ઘર પાસે આવી અને ઉભું રહ્યો બુલેટ નાનજી ધનજી છે ઘરે જવાબમાં એક બાઈ બહાર આવી માથા પર સાડીનો છેડો સરખો કર્યો અને બોલી હા છે ને આવો ને ઘરમાં એને બહાર મોકલો કયો કે દુલા રણછોડ આવ્યા છે એને અઠવાડિયેથી તાવ આવે છે ને ઊભા થઈ શકે તેમ નથી તમે અંદર આવો ને દુલારણ રણછોડ ક્યારેય ઉઘરાણીએ જાય ને ત્યારે કોઈના ઘરે જાય નહીં કોઈનું કશું ખાય નહીં કે કોઈના ઘરનું પાણી ના પીવે એના બાપ રણછોડ હરજીએ કીધેલું કે જો કોઈના ઘરનું પાણી કે અન્ન આપણા શરીરમાં જાય ને તો પછી બે આંખોની શરમ નડે ને આ ધંધામાં શરમ આપણને નો પોસાય એટલે બને ને ત્યાં સુધી પાદર વાળીએ કે રસ્તામાં જ વહીવટ પતાવી દેવો પણ કોઈના ઘરે તો ન જવું પણ કોણ જાણે કેમ આજે પગ ઘરની ઓછરી તરફ ફળ્યા ફળિયામાં એક ચિત્રી હાલ કપડામાં એક ડોસીમાં સૂતા હતા લીમડાના છાયે એમ કહેવાય ને કે આમ કહેવા ખાતરનું મકાન હતું બાકી આમ પડું પડું થઈ રહેલ એની દિવાલો હતી આગળ ઓસરીની જમણી બાજુમાં એક ખાટલો એમાં તાવને કારણે નંખાઈ ગયેલા શરીરે નાનજી ધનજી સુતોતો ને ઈ બેઠો થયો બાજુમાં એક આઠેક વરણની છોકરી લેશન કરતી હતી એ એકદમ રૂપાળી અને ડાય કહી શકાય એવી નાની છોકરી ચબરાક નજરે દુલાને સ્મિત ચહેરે આવકારી રહી હતી એની આંખોમાં વિસ્મીના ભાવ હતા જોતા વેત જ ગમી જાય એવી છોકરી અને આમે છોકરું ઘરે લેશન કરતું હોય ને ત્યારે ખૂબ જ રૂપાળું લાગતું હોય છે ધનજીના ઘરનાએ કાથીનો ખાટલો ઢાળ્યો અને વચ્ચે છોકરી અને એક બાજુ દુલો અને બીજી બાજુ બીમાર નાનજી આપણો વદાડ પૂરો થયો ધના દુલાએ એની વારસાગત રૂક્ષ ભાષામાં કહ્યું ધનજી એની પાસેથી રૂપિયા લાખ બે વર્ષ પહેલા લઈ આવ્યો હતો મોટી દીકરીના લગ્ન માટે કટકે કટકે ધનજી વીસ હજાર અને વ્યાજ આપી દીધેલું પણ તોય હજી એસી આપવાના બાકી હતા એ અપાઈ જાત પણ છેલ્લા બે વર્ષે ધનજીને ટાળી દીધેલો એવા નબળા વર્ષ ગયા કે વાત ન પૂછો ને ઉપરથી ધનજીની વહુને એપેન્ડિક્સનું ઓપરેશન કરાયેલું તે ત્રીસ હજાર ત્યાં ખરપાઈ ગયેલા ને અધૂરોમાં પૂરું કે બીમાર પડ્યો તે પૈસાનો જોગ ના થઈ શક્યો તે ના થઈ શક્યો હા ખબર છે દુલાશેઠ પણ થોડીક કપાણ છે એટલે મેળ નથી થયો મને કાલે સમાચાર મળી ગયા હતા કે તમે આવવાના છો પણ સાજો હોત ને તો કઈક ને કઈક ઓછીના કરી નહીં થોડા ઘણા કરી દે પણ અત્યારે ઠામુકા પૈસા જ નથી તમારે ત્યાં કપાણ હતી તો આ દુલાએ ભાંગી હતી કે નહીં એમ હવને જ પણ વ્યવહારમાં રહેવું હોય ને તો ટાઈમે પૈસા તો આપવા જ પડે દુલાએ કડક અવાજે કીધું ચા મૂકવું ધનાની વહુ બોલી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો વહુ સમજી ગઈ એ બિચારી અંદરના ઘરમાં જતી રહે

પણ દુલા રણછોડનું બુલેટ તો આજે પૈસા લઈને જાહે જો મારે મારું લેવાનું છે હું કોઈનું જુટવતો નથી કે હું કોઈને પરાયને પૈસા વ્યાજે આપતોય નથી બીજા ઘણા ત્રણ ટકા લે વ્યાજનું વ્યાજ ચડાવે હું દોઢ ટકો જ લઉં છું બીજા તમારી પાસે જમીન લખાવે ઘરેણા લે હું એવું નથી કરતો પણ મારા ટાઈમે મને પૈસા મળવા જોઈએ બુલેટ પૈસા લીધા વગરનું કોઈ દી ગયું નથી અને જાશે પણ નહીં હવે તો દુલાની અસલિયત બહાર આવી રહી હતી એમાં એ ધનજીની વહુએ અંદર રસોડામાં ડૂસકું ભર્યું પણ કોણ જાણે પેલી નાની છોકરીને શું થયું હશે એણે પોતાનું દફતર ખોલ્યું ને એક જૂનું કંપાસનું બોક્સ કાઢ્યું અને ઊભી થઈ અને સીધી જ દુલા પાસે ગઈ ને હસતા હસતા ચહેરે એની સામે તાકી રહી આમાં એક જાણે આમ ત્રાટક થયું આજુબાજુના ચાલીસ ગામમાં દુલા સામે કોઈ આંખની સામે આંખ મિલાવીને વાત કરવાની હિંમત ના કરે એ દુલા સામે એક ત્રીજા ધોરણમાં ભણતી આઠ વર્ષની છોકરી એક કીટ આમ જોઈ રહી હતી દુલાની આંખો પહેલી વાર નીચી થઈ પણ જાણે એ છોકરીની આંખોને સહન ના કરી શક્યો દાદા તમારે પૈસા જોઈએ છે ને હું આપું દાદા તમને પૈસા એમ કહીને છોકરીએ દુલાના ચહેરા પર પોતાનો હાથ ફેરવ્યો પોતાનો કંપાસ બોક્સ ખોલ્યો અને એમાંથી જે નોટો હતી ને એ દુલાના ખોળામાં નાખી દીધી હવે દુલો તેની સામે જોઈ જ રહ્યો હતો છોકરી બોલતી ગઈ ને દુલો સાંભળતો ગયો બાકી અત્યાર સુધી દુલો બોલતો અને બીજા સાંભળતા આજે દુલો સાંભળતો ગયો એ કાલી કેલી પાછા દાદા કહું કે આ પૈસા કોણે આપ્યા આ પચાસની નોટ મારા જીજુએ આપી દિવાળીએ આવ્યા હતા ને એણે ને દાદા આ સોની નોટ મારી દાદીએ આપી ને બાકીની નોટ મને ગામને આપી હતી બેસતા વર્ષે હું બધાને પગે લાગવા ગઈ હતી ને તે બધાએ આપી હતી ને દાદા તમને ખબર છે કે આ પૈસા મેં શું કામ ભેગા કર્યા છે વેકેશન પડ્યું ને ત્યારે અમારા સાબીએ કીધું તું કે જેને પ્રવાસમાં આવવું હોય ને એને પૈસા ભેગા કરજો દિવાળી પર વાપરતા નહીં એટલે મેં આ પૈસા ભેગા કર્યા છે છે ને ઘણા બધા બધા પૈસા પૈસા દાદા દાદા એમ કરો તમે આ જ રાખો હું પ્રવાસમાં નહીં છોકરી બોલતી હતી અને દુલાના કાળજામાં છરીઓ ફોકાતી હતી એક કાળમીન પથ્થરની અંદર સળ વળાટ થઈ રહ્યો હતો ધનજીની આંખોમાં હવે આંસુ હતા સુમી બેટા તું અંદર આવ ધનજીની વહુ આટલું બોલી અને એને લેવા આવી કે તરત જ દુલાનો ડાબો હાથ ઊંચો થયો બહુ બારણાની વચ્ચે જ ઊભી રહી ગઈ દુલાએ સુમીની માથે હાથ ફેરવ્યો અને પૂછ્યું કે કેટલા મુશ ત્રીજું ધોરણ સુમીએ ત્રણ આંગળી બતાવીને કહ્યું અને દુલો હસ્યો ધીમો હસ્યો જિંદગીમાં જાણે પહેલી વાર હસ્યો હોય અને સુમી રાજી થઈ એ પાછી બોલવા લાગી અને દુલો ધનજી અને સુમીની માં સૌ પાછા સાંભળવા લાગ્યા કે દાદા તમારે ચોકલેટ ખાવી છે દાદા તમને ચોકલેટ ભાવે એમ કહીને સુમીએ તેના દફતરમાંથી એક પ્લાસ્ટિકની થેલીમાંથી ચોકલેટો કાઢી દાદા તમને ખબર છે આ ચોકલેટ કોના માટે છે દાદા હું રોજ નિશાળે જાઉં ને ત્યારે કોઈને કોઈનો હેપ્પી બર્થ ડે હોય દાદા બધાને ચોકલેટ મળે પણ પહેલાં હું ખાઈ જતી પણ હમણાં નથી ખાતી હું દાદા તમને ખબર છે કે હું નિશાળે જાઉં ને તે વચ્ચે એક ઝૂપડું આવે ને ત્યાં એક નાનો છોકરો અને છોકરી ઊભા હોય તે એને હું ચોકલેટ આપું એ બે બહુ રાજી થાય દાદા પછી તો એ રોજ ઉભાસ હોય પણ છેલ્લા પાંચ દિવસ દાદા આ ચોકલેટ ભેગી થઈ છે હું કામ ખબર એ છોકરીનો ભાઈ મરી ગયો દાદા એનો ભાઈ મરી ગયો છોકરીએ કીધું કે મારો ભાઈ મરી ગયો હું ચોકલેટ નહીં ખાવ દાદા તે વાત એ સાચી ને મરી જાય ને ત્યારે તો રોવાય ને ચોકલેટ ન ખવાય ને એટલે હું ચોકલેટ નથી ખાતી પણ તમે ખાઓ દાદા એમ કરો દાદા દાદા આ બધી રાખો તમે તમે કેમ રડો છો તૂટી ગયો એક નાની સુમી આગળ આજે હારી ગયો ને સુમીનો એકે એક શબ્દ તેના કાળજાની આરપાર ઉતરી જતો હતો અને એ પાછી ચોકલેટની વાત આવતા જ એ સાવ ભાંગી પડ્યો વીસ વર્ષની પહેલાની વાત એને યાદ આવી ગઈ પોતે એક રવિવારે આવી જ રીતે બહાર ઉઘરાણીએ જતો હતો અને એની આઠ વર્ષની છોકરીએ કીધેલું કે બાપુજી મારે માટે ચોકલેટ લાવજો અને એ આખી થેલી લાવેલો પણ જેવો ઘરમાં આવ્યો કે હાથમાંથી ચોકલેટની થેલી પડી ગયેલી પોતાની લાડલી દીકરીનું સર્પ કરવાથી મૃત્યુ થયેલું હતું એ આખી ઘટના તાજી થઈ અને દુલો સુમીને બથ ભરીને રોયો ખૂબ રોયો એકદમ મોકળા મને દુલાએ ખૂબ ડુસકા ભર્યા ધનજી ને ઓ બધા જ રોતા હતા થોડી વાર પછી સૌ શાંત થયા બેન ચા મૂકો દુલાએ કોમળતાથી ધનજીની સામે હાથ જોડી અને ફરી કહ્યું કે ધનજી મારી આટલી વાત માનજે તું ના માને તો તને આ સુમીના સોગંદ છે આ તું મુક્ત છે ધનજી તારી માથે મારું કોઈ જ લેણું નથી અને આ બીજી રકમ આ દીકરી માટે છે એમ કહી અને આવેલી બધી જ ઉઘરાણીની રકમ ધનજીને આપી દીધી ધનજી પણ રોય પડ્યો આ વખતે એની આંખમાં હરખના આંસુ હતા સુમીની માં ચાલ આવી અને દુલાઈ આજ પહેલી વાર એના બાપની સલાહ તોડી હતી સુમી વિસ્મિતથી આ બધું જોઈ રહી હતી એને તો કશી જ ખબર નહોતી કે શું બની ગયું છે દુલો ઉભો થયો અને સુમીને ઉચકે લીધી અને બુલેટ માથે બેસાડીને કીધું કે કાંઈ કામ હોય ને તો બે ધડક આવતો રહેજે અને આને પણ સાથે લાવજે સુમીને ભણાવજે હવે તું ખર્ચથી ના મૂંઝાતો અને હા તે તો એક દીકરીને વળાવી છે ને આના લગ્ન વખતે તને યોગ્ય લાગે ને તો મને કન્યાદાન કરવા દેજે સુમીને માથે હાથ મૂકી અને સુમીને નીચે ઉતારી અને બુલેટ ચાલ્યો અને એ જ સાંજે વાડીએ જઈને દુલો બોલ્યો તાપણો તાપતા તાપતા કે અર્જણ બધી જ કાપલ્યુ લાવ ને પછી અર્જન કાપલ્યુ લાવ્યો બધી જ કાપલ્યુ દુલાઈએ એ તાપમાં નાખી દીધી અને કહ્યું કે જેને આપવા હશે ને એ જાતે જ આવીને આપી જશે હવેથી આ દુલા રણછોડ કોઈની ઉઘરાણીએ નહીં જાય અને દુલાએ એક સિગરેટ સળગાવી અને એક ઊંડો કસ માર્યો અને ફેરું કહેવાય ને કે દુર્જન જ્યારે પૂરેપૂરો સજ્જન બને ને ત્યારે એ વંદનીય